ગુજરાતની આ મોસ્ટ પોપ્યુલર રેસીપી કે જે ખાસ કરીને ઉનાળામાં બનાવવામાં આવે છે અને બનાવ્યા બાદ તેને 12 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય છે. આ રેસીપી નાના મોટા સૌને પસંદ પડે તેવી છે. માત્ર ગુજરાત નહીં પણ બીજા બધા સ્ટેટમાં પણ આ રેસીપી ખૂબ જ ફેમસ છે અને બધાને ખૂબ જ પસંદ પડે તેવી કાચી કેરીના છુંદાની રેસીપી લઈને આવી છું. Hello everyone, welcome to my home kitchen. કાચી કેરીનો છુંદો ઘરે ખૂબ જ ઝડપથી બની જાય છે, ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો શરૂ કરીએ. રોજ નવી નવી રેસિપીના વીડિયો જોવા માટે મારી ચેનલને યુટ્યુબમાં જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારા નવા વિડીયોઝની નોટિફિકેશન તમને તરત જ મળતી રહે. Thank you. કાચી કેરીનો છુંદો બનાવવા માટે મેં અહીં 750 ગ્રામ એટલે કે 4 નંગ કેરી લીધી છે. આ કેરી થોડી કઠણ હોય તેવી જ લેવી. કેરીનો છુંદો બનાવવા માટે સામાન્ય રીતે રાજાપુરી કેરીનો ઉપયોગ કરવામાં આવે છે, પણ તમારે ત્યાં જે પણ કેરી અવેલેબલ હોય તમે તે લઈ શકો. કેરીને સારી રીતે પાણીથી ધોઈ તેને કોરી કરી અને ત્યારબાદ તેની આ રીતે પિલર અથવા ચાકુ વડે તેની છાલ કાઢી લેવી. તો આ રીતે મેં ચારે કેરીની છાલ કાઢી લીધી છે. ત્યારબાદ તેને ખમણી વડે આ રીતે છીણી લેવું. તમારી પાસે જે ગ્રેટર હોય તેનો ઉપયોગ કરી શકો, પણ સામાન્ય રીતે આમાં ઝીણી છીણ બને એ રીતે તેને છીણવું, બહુ વધારે મોટું ના છીણવું, જેથી કરીને આ છુંદો વધારે સારો અને ટેસ્ટી બને છે. તો આ રીતે મેં બધી કેરીને છીણી લીધી છે. હવે તેમાં અડધી ચમચી મીઠું એડ કરવું અને ચપટી હળદર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી દેવું. હળદર અને મીઠું એડ કરવાથી કેરીમાંથી પાણી છૂટું પડશે. તો આ રીતે હળદર મીઠું મિક્સ કર્યા બાદ તેને 10 મિનિટ ઢાંકી અને રાખી દેવું. 10 મિનિટ બાદ જોશું તો તેમાંથી થોડું આ રીતે પાણી છૂટું પડે છે. હવે તેમાં આપણે ખાંડ એડ કરી દઈએ. તે માટે મેં 1 કિલો ખાંડ લીધી છે. કેરી જેટલી હોય તેના ડબલની ખાંડ એડ કરી શકાય. તો મેં આમાં 750 ગ્રામ કેરી લીધી હતી, પણ તેના ગોટલા જો બાદ કરી દઈએ તો 500 ગ્રામ કેરીનો છીણ હોય છે.
તો તેમાં મેં 1 કિલો ખાંડ એડ કરી છે. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈએ. છુંદો વધુ મીઠો બનાવવો હોય તો થોડી વધુ ખાંડ એડ કરવી. ના છીણમાં ખાંડ આ રીતે મિક્સ કર્યા બાદ ફરી તેને 30 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈએ. 30 મિનિટ બાદ જોશું તો ખાંડ છે એ મેલ્ટ થઈ જાય છે. તેને થોડું હલાવી લેવું. ત્યારબાદ ગેસ ઓન કરી અને આ મિશ્રણને મીડિયમ આંચ પર થોડીવાર કૂક થવા દેવું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવું. ગેસ પર આ રીતે કૂક કરવાથી તેમાં જે વધારાનું પાણી છે તે બળી જાય છે અને ખાંડની એક ચાસણી રેડી થાય છે. તો આપણે આમાં ખાંડની ચાસણી રેડી થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તો આશરે 15 મિનિટ કૂક કર્યા બાદ આ રીતે થોડી ખાંડની ચાસણી એક ડીશમાં લઈ અને ટેસ્ટ કરી જોવી તો એક તારની ચાસણી બનતી હોય તો આપણો આ છુંદો રેડી છે. જુઓ, એક તારની ચાસણી બને છે. માટે હવે ગેસ ઓફ કરી દઈએ. ગેસ ઓફ કરી દીધા બાદ હવે તેમાં 4-5 લવિંગ અને 2 નાના ટુકડા તજના એડ કરી અને તેને મિક્સ કરી દઈએ. એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ, જેના લીધે આ છુંદાનો બહુ જ સરસ કલર આવે છે. ખાટું મીઠું આ છુંદો રેડી છે. પણ જો તમને થોડું તીખાશ પડતું બનાવવું હોય તો એક નાની ચમચી તીખું મરચું પણ એડ કરી શકો. આ છુંદાને ઠંડુ કરી અને ત્યારબાદ એરટાઈટ કન્ટેનરમાં ભરી દેવું. આ છુંદો 12 મહિનાથી પણ વધારે સમય સુધી ખરાબ થતો નથી અને તેને સ્ટોર કરી શકાય છે. જો તમે છુંદો વધારે ક્વોન્ટિટીમાં બનાવવા માંગો તો પણ તે ઇઝીલી ઘરે બની જાય છે અને સ્ટોર કરી શકાય છે. આ છુંદો થેપલા, ખાખરા, પરાઠા જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. બાળકોને ટિફિન બોક્સમાં કે પિકનિકમાં લઈ જવા માટે ખૂબ જ ઉપયોગી એવા આ છુંદાની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. સાથે મને એ પણ જણાવજો કે તમે ઘરે છુંદો બનાવો છો તો આમાં બીજા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરો છો. કાચી કેરીના આ છુંદાની રેસીપી તમને પસંદ પડી હોય તો લાઈક કરજો, તમારા ફેમિલી ફ્રેન્ડમાં શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.